Amreli જિલ્લાના ધારી તાલુકાના ખીસરી ગામે દેવીપૂજક સમાજના લગ્ન પ્રસંગમાં જમણવાર દરમિયાન થયેલી એક સામાન્ય બોલાચાલીએ લોરિયાળ સંઘર્ષનું રૂપ ધારણ કરી લીધું છે. માત્ર રોટલી પીરસવા જેવી નજીવી બાબતે જાનૈયા અને માંડવા પક્ષ સામસામે આવી જતા લગ્ન મંડપ જાણે રણમેદાનમાં ફેરવાઈ ગયો હતો. આ હિંસક અથડામણમાં પથ્થરમારો અને લાઠીઓ ચાલતા 25થી વધુ લોકો લોહી લુહાણ થયા છે. આટલેથી ન અટકતા ઉશ્કેરાયેલા શખ્સોએ લગ્નના મંડપમાં બોલેરો જીપ દોડાવી કચડવાનો પ્રયાસ કરતા ભારે નાસભાગ અને ભયનો માહોલ સર્જાયો હતો. ગંભીર રીતે ઘવાયેલા બે યુવકોની સ્થિતિ નાજુક જણાતા તેઓને વધુ સારવાર માટે તાત્કાલિક Amreli સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે.
જોવાના એમાં શાક રોટલી વેચતા હતા. તેમને દેતા દેતા તોય કે કે બધું ગયો. એમાં એમ પૂછતા હતા કે માણા હજી બાકી છે અને હજી દેવું, તો એમ બોલે ને તો બધું એકને એને બધું ઉતરી ગયું મારી. તો મને માર્યો તો બધા આડે પડ્યા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
હા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
તે જે આડા પડતા જાય ને મને ઓલો તારો આડો, એ બધાને મારી મારી તાળી નાખ્યા.